જેકી શ્રોફ વૈભવી જીવનશૈલીની સાથે પ્રકૃતિ પ્રેમી પણ છે. પ્રસંગ ગમે તે હોય, તેના હાથમાં એક છોડ અવશ્ય જોવા મળે છે. જેકીએ ઘણી વખત લોકોને છોડ ભેટમાં પણ આપ્યા છે. ચાહકો તેના ડાઉન ટુ અર્થ વલણને ખૂબ જ પસંદ કરે છે. જો કે હવે જેકીનો એક વિડીયો સામે આવ્યો છે, જેને જોયા બાદ ફેન્સે તેના પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે. જેકી શ્રોફ એક કાર્યક્રમમાં બે બે રોપા લઈને પહોંચ્યા હતા. આ દરમિયાન તેમની વચ્ચે સેલિબ્રિટીને જોઈને લોકો તેમની સાથે સેલ્ફી લેવા માટે આગળ આવવા લાગ્યા હતા, જેથી જેકી એક પછી એક બધાની સાથે ફોટો ક્લિક કરાવ્યો હતો. પરંતુ એક ફેનને અભિનેતાએ માથામાં ટપલી મારી હતી. યુઝર્સને જેકીની આ હરકત જરાય ગમી નહીં. મહત્વનું છે કે સેલ્ફી લેનાર યુવક કે જે એંગલથી સેલ્ફી લઈ રહ્યો હતો તે એંગલ જેકીને પસંદ ન હતો, તેથી તેણે તેના માથામાં ટપલી મારી બીજી તરફ ખસવા માટે ગયું હતું. જો કે જેકીએ જે રીતે ટપલી મારી હતી તેને લઈને ચાહકો જેકી સામે નારાજ થયા હોવાનું સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.